વર્તમાન સમયમાં શું ખાવું અને શું ન ખાવું એ એક મોટો પ્રશ્ન છે, કારણ કે હાલમાં દરેક વસ્તુમાં ભેળસેળ સામાન્ય બાબત બની ગઈ છે. સુરત શહેરમાં ખાદ્ય પદાર્થોના ભેળસેળનો કિસ્સો ફરી એકવાર પ્રકાશમાં આવ્યો છે, જ્યાં પોલીસ અને મહાનગરપાલિકાના ફૂડ વિભાગ દ્વારા સંયુક્ત કાર્યવાહીમાં સુરભી ડેરીમાંથી નકલી પનીરનો મોટો જથ્થો ઝડપી પાડવામાં આવ્યો છે. સુરત શહેરના ખટોદરા વિસ્તારમાં આવેલી સુરભી ડેરી ખાતેથી આ શંકાસ્પદ નકલી પનીરનો જથ્થો મળી આવ્યો હતો. સુરત સ્પેશિયલ ઓપરેશન ગ્રુપ અને સુરત મહાનગરપાલિકાના ફૂડ વિભાગ દ્વારા ઓપરેશન હાથ ધરવામાં આવ્યું હતું. ખટોદરા વિસ્તારમાં આવેલી સુરભી ડેરીમાંથી કુલ નવસો કિલો જેટલો શંકાસ્પદ નકલી પનીરનો જથ્થો મળી આવ્યો હતો. જપ્ત કરાયેલા પનીરની બજાર કિંમત આશરે રૂપિયા એક લાખ એસી હજાર જેટલી આંકવામાં આવી છે. જપ્ત કરાયેલા શંકાસ્પદ પનીરના જરૂરી સેમ્પલ લેવામાં આવ્યા છે અને આ સેમ્પલોને વધુ ચકાસણી અને પુષ્ટિકરણ માટે લેબોરેટરીમાં મોકલી આપવામાં આવ્યા છે. લેબ રિપોર્ટ આવ્યા બાદ જ આ પનીર ખરેખર નકલી છે કે કેમ અને તેમાં કયા પ્રકારની ભેળસેળ કરવામાં આવી છે તેની સત્તાવાર પુષ્ટિ થઈ શકશે. જો લેબ રિપોર્ટમાં આ પનીર માનવ વપરાશ માટે અયોગ્ય અને ભેળસેળયુક્ત સાબિત થશે, તો ડેરીના માલિક અને આ નેટવર્કમાં સામેલ અન્ય જવાબદાર વ્યક્તિઓ સામે કાયદાકીય કાર્યવાહી અને સખત પગલાં લેવામાં આવશે.
સાહેબ, ક્યાં દરોડા પડાયા, શું કાર્યવાહી?
એસઓજીની છેલ્લા કેટલાક સમયથી, દિવાળીના સમયથી ચાલુ છે કે અલગ અલગ નકલી જે ચીજવસ્તુઓ છે એની અમારા માન્ય પોલીસ કમિશનર શ્રી અનુપમસિંહ ગેહલોત દ્વારા અમને સતત સૂચનાઓ આપવામાં આવે છે કે શહેરના જે શહેરીજનો છે એ કોઈપણ વ્યક્તિ નકલી કોઈપણ ચીજવસ્તુ, ખાદ્ય પદાર્થ ન આરોગવા જોઈએ. એને લઈને અમારી સતત કાર્યવાહી ચાલુ હોય છે. અગાઉ અમે નવ હજાર કિલો ઘી પકડેલું, તે ઉપરાંત અગાઉ નવસો ને આઠસો પંચોતેર ગ્રામ અ, કિલોગ્રામ અ, પનીરનો અને અ, માખણનો જથ્થો સીઝ કરાવેલો. આવા ઘણા બધા અ, કામ અગાઉ પણ થયેલા છે ને અત્યારે ગઈકાલે સુરભી ડેરીના બે યુનિટ ખાતે રેડ કરીને ટોટલ નવસો ને પંચા પંચાવન કિલોગ્રામ અ, જે નકલી પનીર છે એનો જથ્થો સીઝ કરવામાં આવેલો છે અને એના નમૂનાઓ લેવામાં આવ્યા છે અને એના ટોટલ એક લાખ એક્યાસી હજારનો મુદ્દામાલ જે છે એને જપ્ત કરવામાં આવ્યો છે. તે ઉપરાંત જે એના અ, સંચાલક છે કૌશિકભાઈ વલ્લભભાઈ પટેલ, તેઓને પૂછપરછ કરતા એમનું એક યુનિટ ઓલપાડ ખાતે પણ છે અને ત્યાં પણ અમ, જે છે ગ્રામ્યની પોલીસ દ્વારા રેડ કરાવતા ત્યાં ટોટલ ડિલાઇટ બટર ચારસો વીસ કિલોગ્રામ ચારસો વીસ કિલોગ્રામ તથા શંકાસ્પદ દૂધ છસો લીટર, અ, શંકાસ્પદ તેલ નેવું લીટર, શંકાસ્પદ પનીર બસો કિલોગ્રામ અને પનીર બનાવવા માટે વપરાતું એસિડ સાત લીટર, એમ બધો થઈને ટોટલ ત્રણ લાખ બે હજાર એકસો ને ઓગણચાળીસ રૂપિયાનો મુદ્દામાલ જે છે એ જપ્ત કરવામાં આવેલો છે.
સર, આ સુરભી ડેરી એટલે ક્યાં ક્યાં આવેલી છે એની બ્રાન્ચ સુરત.
સુરભી ડેરીની જે બ્રાન્ચો છે એ અડાજણ એરિયાની અંદર આવેલી છે.
સાહેબ, આ લોકો પનીર કોને વેચતા હતા અને ક્યાં વેચતા હતા, કેટલા ભાવમાં વેચતા હતા?
આ લોકો જે પનીર છે એ અઢીસો રૂપિયાની આજુબાજુના ભાવમાં વેચતા હતા અને જે લોકલ જે લોકો લેવા આવે તે પણ બીજા અથવા તો જે નાના જે લોકો ધંધો કરતા હોય તે, અને એની ડીપમાં પણ તપાસ ચાલુ છે અને જે લોકોના નામ આગળ ભવિષ્યમાં નીકળશે એની ઉપર પણ રેડ કરીને કાર્યવાહી કરવામાં આવશે.
સાહેબ, કેટલું નુકસાનકારક છે જો આવું પનીર લોકો આરોગ્ય તો?
કોઈ પણ નકલી ચીજ વસ્તુ, દૂધ હોય, પનીર હોય, માખણ હોય, ઘી હોય, તો જો કોઈ વ્યક્તિ આરોગે તો એ ખૂબ જ નુકસાનકારક છે. એનાથી સ્કિનના પ્રોબ્લેમ થાય છે, એનાથી પાચન તંત્રના પ્રશ્નો થાય છે અને આગળ જતાં કેન્સર થવાની શક્યતાઓ પણ ખૂબ જ વધારે પ્રમાણમાં રહેલી છે.
સાહેબ, એસઓજીએ રેડ કરી છે, આ લોકો કેટલા વખતથી વેચતા હતા? કેમ મહાનગરપાલિકાના કર્મચારીને અત્યાર લગીમાં જાણ નથી? કેમ તેમને કોઈ કાર્યવાહી નહીં કરી?
એસઓજીને ઇન્ફોર્મેશન મળી એટલે અમે મહાનગરપાલિકાના જે કર્મચારીઓ, ફૂડ સેફ્ટીના અધિકારીઓ છે એને સાથે રાખીને જ રેડ કરેલી છે અને એમને પાસે જ એના નમૂનાઓ લેવડાવવામાં આવ્યા છે અને પોલીસને સતત એ ચિંતા રહે છે કે લોકો આવું અખાદ્ય વસ્તુઓ આરોગ્ય તો એમના જે છે એના શરીર તંત્રને નુકસાન થાય, તો એના માટે સતત પ્રયત્નશીલ રહીએ છીએ.
તો કેટલા વખતથી વેચતા હતા અને હવે કઈ રીતના કડકમાં કડક કાર્યવાહી, જેથી કરીને બીજી વાર આવું કરતા એ સો વાર વિચારે સાહેબ?
આ લોકો એક સર્વે છે કે જે બજારમાં મળતું તૈયાર પનીર છે એ લગભગ એંસી ટકા પનીર જે છે એ નકલી પનીર હોય છે અને એટલે જ અમે આમાં સજાગ થયા છીએ. અને જો આવા કોઈ વ્યક્તિઓ વધારે પ્રમાણમાં એના ઉપર ગુના દાખલ થશે અથવા તો પકડાશે તો તડીપાર છે, પાસા છે, ગુજસીટોક જેવી કાર્યવાહી પણ એના ઉપર કરવામાં આવશે.
લાઈક કરો, શેર કરો અને ચેનલ को સબસ્ક્રાઇબ કરો.